પથ્થર લાગ્યો ખતરનાક આંગળીમાં, જો તો. અરે, આ શું થાય છે? અરે બાપરે, અરે બાપરે! હા, કાલે એક ભાઈ ખબર મેગી આપી હતી જેસીબી વાળા ભાઈ, તો આ એટલી મેગી આપી હતી ભાઈ. તો આ ભાઈને શોપ છે, તો મેં વાત કરી કે ભાઈ મેગી પડી, ચલો ને બનાવીએ. તો ભાઈ કીધું ચલો, અમે કંઈ કામ. યાર, આ વ્યૂ તો જો. અત્યારે રાતના હું તો કદાચ દેખાતો પણ નહીં હોય, કાળો કાળો મેં આવતો હશે અત્યારે. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત? હું ગુજરાતનો ગુજરાતે નીકળ્યો છું ગીર સોમનાથથી ફરવા આખું ભારત. તો અત્યારે હું રોકાણો છું ગુરુદ્વારામાં. આ જોઈ લ્યો, રોકાણો તો નથી, રાતે રોકાણો તો હવે નીકળ્યો છું. હા, રાતે બ્લોગ પણ મતલબ એન્ડ નહોતો થઈ ગયો, કેમ કે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું. મેં ક્યાં, હા, પેંગોંગ હે ને, પેંગોંગ, હા, પેંગોંગ ત્યાં થોડી વાર રાખી દીધો ચાર્જિંગમાં. એક ભાઈને રિક્વેસ્ટ કરીને તો થોડી વાર થઈ ગયો હતો, તો 41% થઈ ગયું હતું. હા, અત્યારે હું જાઉં છું પાછો અંદર, યાની કે લેહમાં અંદર, લેહ સિટીમાં જોઉં છું લિફ્ટ મળી જાય તો. એક ટ્રક આવે છે, જો. ઓય ગયો. બગાસા આવે. બ્લોગ હવે અપલોડ કરી દઉં. આ જગ્યાએ નેટવર્ક નથી આવતું એટલે. ચલો જઈએ આગળ હવે. બોલેરાની અંદર એક લિફ્ટ પણ મળી ગઈ. હજો. સો અત્યારે હું અહીંયા કપડાં ધોવા આવ્યો હતો. જો આ ગ્લેશિયરનો એકવાર ઓલરેડી હું અહીંયા આવી ગયો છું. આ બધા એટલા કપડાં 500 જોડી હતા યાર. એટલા દિવસથી, કમસે કમ 8-9 દિવસથી ધોયા હતા. એટલા આજ ઠંડા પાણીમાં ધોઈ નાખ્યા. આ શું છે બધું ખોવાઈ ગયું છે મસ્ત. અહીં બેગ છે અને પેલી જગ્યાએ જ્યાં પહેલે દિવસે હું આવ્યો હતો ને ત્યાં હું તો ત્યાં જ હું હુવા જવાનો છે આગળ. અને આજનો દિવસ પૂરો રેસ્ટ કરવાનો છે. માથું દુખે ને કપડાં પણ ધોવાઈ ગયા, એટલે બૂટ ધોવાના રહી ગયા છે, યાદ આવી ગયું. તો બૂટ ધોઈ નાખું એટલે આજના દિવસમાં બધું સુકાઈ જાય ને તો મજા આવી જાય. જો ભાઈ, પથ્થર લાગ્યો ખતરનાક આંગળીમાં, જો તો. કેમ લાગ્યો એ નથી ખબર, પણ જોરદાર લાગી ગયો. એનાથી ઠંડા પાણીમાં પગ નાખી દે એટલે કાંઈ ફરક નહીં પડે. જો આ ઠંડુ પાણી જઈશ ને ત્યાં.
તો અત્યારે હું પાછો ઉપર આવી ગયો છું. ખબર છે ને, હું અહીંયા જો સ્ટે કર્યું હતું ને સામેની જગ્યા. તો મેં અહીંયા અંદર ટેન્ટ નાખી દીધું છે. અહીંયા આપણા બૂટ સૂકવી દીધા છે અને અહીંયા કપડાં સૂકવી દીધા છે. ડન. ક્યાં પ્લેન ઉતરે? ઓકે, ફાઇટર છે, જો ફાઇટર છે, ફાઇટર. કિંગ ગયું જરૂર ઉતરે. બાજુમાં જ એરપોર્ટ છે ને. અરે, આ શું થાય છે? અરે બાપરે, અરે બાપરે, પવન વધી ગયો. અરે યાર, ફટી જાય તો હમણાં એમ રહેશે તો. અરે બાપરે, ઉપડી ગયો આ બે. નહીં નહીં, જો અરે યાર, હાલત ખરાબ થઈ ગઈ અત્યારે. આજે બધું ખરાબ વાતાવરણ થઈ ગયું. ટ્રેન તો જો મારી હાલત થઈ ગઈ. અહીંયા મેં હકેલીને આ સાઈડ નાખી દીધો એકને, અને અત્યારે અહીંયા છે. આ લોકો એ બે એટલો હલવાઈ ગયો છે ને, એટલો ફસાઈ ગયો ને, બરોબર બધું ઉડી ગયું હતું. કામ કરીશ ને એટલે પેટમાં આમ એક જરીકે ઓલું નથી કે એને થોડી હેલ્પ કરું. મને બે બહુ જ હોય છે ને. આ માટી એટલી ઉડી ઉડીને લાગે છે ને, ધૂળ આ દેખાય, ધૂંધું ધૂંધું ઉડીને આવે, એ બધી ધૂળ ઉડીને આવે છે. ફરી લાગી હો ભાઈ, બરાબર નહીં લાગી. હજી આમાં સામાન છે તે મેં બધું ઉડી જાય આગળ. બૂટે મેં ઉડી ગયા, એક પેન્ટ જ રહી અહીંયા. આ માણસ જ નથી હું કહું ને, એનું કામમાં ને કામમાં છે, પણ એને કાંઈ પેટમાં નથી પડી. આ જો હજી આ લોકેશન, આ જો ટેન્શન, આમાં સામાન નથી કાઢતો એમ કે આનો વાળી કાઢીને તો બધું ઉડી જાય. હા, જેમ તેમ કરીને સામાન સમેટી લીધો. જો વાતાવરણ, આ ઝંડાને જોઈને જ ખબર પડી જતી તમને. કાંઈ કાંઈ સામાન સમેટી લીધો, નીકળી ગયો ત્યાંથી. એક શીખ મળી ગઈ, હા, કે બધી વ્યક્તિ આપણને હેલ્પ ન કરે. પણ કદાચ મને કઈ કયું હતું તો એ હલે એવાના હતા બે, અને મને જોઈ હસતા હતા. વાહ, ચલો કઈ નહીં.
નેગેટિવ વિચારવાનું, પોઝિટિવ વિચારવાનું, બધું સારું જ થઈ જે થતું હોય આપણા માટે જ થતું હોય. હજી વાત ને. આય દિલ તું જાન તું દર્દ દી દવા તું. આ જો, સો અત્યારે જો ટ્રક દેખાય ને ઇન્ડિયન આર્મીનો, એ લોકોએ મને હેલ્પ કરી હતી, લિફ્ટ મળી હતી યાર. પણ અંદર વિડીયો અલાઉડ હતો ને, એ લોકો ચાઇનાથી આવતા, હવે ચાઇના બોર્ડરથી આવતા હતા. એની પાસે કેટલો કેવડો મોંઘો કેમેરો હતો ખબર? કંઈક 42 કે 48 લાખનો કેમેરો હતો, ડ્રોન કેમેરો. ચેકિંગ માટે નતો ને, ડ્રોન ત્યાં ફ્લાય કરાવે ને કે કોઈ આવતો નથી ને બોર્ડર ચેકિંગમાં, એ લોકો હતા. ચલો, thank you. એ લોકોને આ ઇલાકો છે ને જવાનું છે મારે આમ. ભાઈ, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો, મારે ગુરુદ્વારા સુધી કોઈક તો મળી જાય. 1 કિલોમીટર છે, વાંધા નહીં, પોગી જાય, પોગી જાય. હા, જો મોસમ ખરાબ થતો જાય. હા, અચાનક એટલો પવન ને વરસાદ તેજ થઈ ગયો. જો બતાડો હે ભાઈ, લાઈટ ડાઉન. તો અત્યારે ભાઈ કે જો, હા ભાઈ, તો અહીંયા આપણો લગેજ રાખી દીધું, મતલબ સામાન નહીં પણ પલળી ગયું છે. હા, ના માથું એટલું ચડ્યું ને મને ખબર ખબર જ નથી પડતી, ઓટોમેટિકલી માથું દુખે રાખે છે. કઈ નહીં, હવે અહીંથી સામું જ ગુરુદ્વારા છે એકદમ બિલકુલ. જો દેખાય, આમ જો જગ્યા દેખાય ત્યાં, પણ અહીંયા સુધી પોગાય મને લાગતું નથી હવે જોવું તોય. હા, કાલે એક ભાઈ ખબર મેગી આપી હતી જેસીબી વાળા ભાઈ, તો આ એટલી મેગી આપી હતી ભાઈ. તો અમે વાત કરી કે ભાઈ મેગી પડી, ચલો ને બનાવીએ. તો ભાઈ કીધું ચલો, અમે કંઈ કામ નથી. તો દોનો ભાઈ અહીંયા મતલબ બનાવીએ છીએ મેગી અત્યારે. અહીં ગેસ છે ભાઈનો, ભાઈનું રેસ્ટોરન્ટ છે. Thank you so much ભૈયા. બની ગઈ મેગી, ખાઈ લઈએ ફટાફટ અને પછી જાય. બાજુમાં જ ગુરુદ્વારા છે. થોડીક હવા ઓછી થઈ ગઈ અને વરસાદ એવું ગયો લાગે. મેગી બની ગઈ ત્યાં સુધી ખાઈ લે મેગી. હા, સો ફાઇનલી અત્યારે થોડોક પવન ઓછો થયો. અત્યારે 7 વાગી ગયા ખબર. અને ત્યાં બેઠો હતો, ત્યાં રેસ્ટોરન્ટ છે નાનું એવું, ત્યાં બેઠો હતો. અત્યારે મારે સામેનું વ્યૂ બતાડું. આ સામેનું વ્યૂ તો જો એક અલગ જ છે. આ બ્લુ અને આ પાછળનું અલગ. ફૌજીભાઈના ટ્રક જાય છે અહીંથી. અને યાર, આ સામેનું વ્યૂ કેમ આવું છે? આ જો, આ સાઈડ અલગ છે અને આ સાઈડ અલગ છે. બ્લુ ખતરનાક છે હે વ્યૂ. કંઈક તહેલકો મચવાનો છે આજ. હવે આજે સામું ગુરુદ્વારા છે ને, ગુરુદ્વારા પાસે પૂગી જાવ કાંઈ ફટાફટ, એટલે કઈ ટેન્શન નહીં. આના પહાડ, મને તો આ વ્યૂ જોઈને કંઈક અલગ લાગે છે. સો અત્યારે પાછો હું ગુરુદ્વારા પહોંચી ગયો છું. આ છે ગુરુદ્વારા અને કૂતરાની હાલત તો જો, આ કોઈક અંદર રાખીને વહી ગયો ને જતો. આ કૂતરાને જોઈને બાપરે, બહુ ડેન્જર.
હા, આ સામે ગુરુદ્વારા છે. હા, ચલો બેગ બેગ રાખીએ અને ચા કંઈક પીએ, મજા કરે. તો અહીંયાથી ગુરુદ્વારા. યાર, આ વ્યૂ તો જો. અત્યારે રાતના હું તો કદાચ દેખાતો પણ નહીં હોય, કાળો કાળો મેં આવતો છે. અત્યારે રાતના કરીબન 8 વાગવા આવ્યા ને વ્યૂ જો, આ ગુરુદ્વારા સામેનું જ છે. અહીં ટ્રકને ઊભું છે. વાદળ જો ખાલી, ખતરનાક વ્યૂ આવે છે. હવે ફ્રેશની લાઈટ કરતા હવે મસ્ત દેખાય. આ કંઈક વ્યૂ આવું છે. હા શંભુ, ના સાઈડનું આવું કર. સો અત્યારે ગુરુદ્વારામાં આવી ગયો છે સુવા માટે. અહીંયા આપણો સામાન રાખી દીધો, અહીંયા બેગ અને આપણો અહીંયા ગાદલું મળી ગયું છે. અને પેલી સાઈડ છે લંગર રૂમ, ત્યાંથી મેં જમવાનું પણ જમી લીધું અને અહીંયા આવી ગયો સુવા. હવે આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખ્યા. અત્યારે કાંઈ નહોતું, આજ કપડાં ધોયા, થોડું કામ કર્યું, બસ. એ કેટલા દિવસથી યાર ખરાબ હતો. અને આજ મારો મોસમ કેવું જોયું હતું ને યાર, કેવું મોસમ ખરાબ થઈ ગયો હતો. ઓલા પેલા બે ભાઈ મને તો બહુ યાદ રહેવાના છે હવે. ચલો કંઈ નહીં, બધી જગ્યાએ સરખા ના હોય, કોઈક ને કોઈક એવા મેળા રાખે. તો હવે આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખું, વિડીયો એડિટ કરી નાખું. કાલ 8 વાગે એટલે તરત આવી જાય વિડીયો સાહેબ, બરાબર ને? <laughs> ચલો, આ ઘણામાં બહુ પ્રોબ્લેમ થાય છે, દુખે છે સાહેબ. વરસાદ પડ્યો હતો અને પાછો ઠંડા પાણી આજ કપડાં ધોયા વધારે. ચલો, આ બ્લોગને પૂરો કરી નાખો, બાય બાય. તો હા, I hope આપ તમને આ બધીના બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ છે જલ્દીથી નવા બ્લોગમાં. Thank you so much watching. Bye bye, Radhe Radhe, good night.